ગીરના ગાઢ જંગલોની અંદર છુપાયેલું છે એક એવું રહસ્યમય સ્થળ જે મહાભારતના સમયથી છે, જ્યાં મેઘાવી ઋષિની હજારો વર્ષોની તપસ્યાથી પ્રગટ થયેલ છે મા ગંગા. એ જ મા ગંગાના જળથી સ્વયંભૂ પ્રગટ થયેલ મહાદેવ. અહીં જંગલોની અંદર આવેલી ત્રણ ગુફાઓમાં છુપાયેલા છે ઘણા બધા રહસ્યો, જે આજ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. જ્યાં હું મારા ડરનો સામનો કરીશ અને એક્સપ્લોર કરીશ આ ગુફાના રહસ્યોને, જેને મિની અમરનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું જ એક આ સ્થળ એટલે ટપકેશ્વર મહાદેવ.
તો આ બાજુ જે બધી છે પાર્કિંગ છે અને અહીંથી જે વડલાનું ઝાડ છે ત્યાંથી નીચે જ એકદમ જતા જ સીડીઓ છે, તો આપણે ત્યાં જઈએ. સૌથી પહેલાં આપણે નીચે ઉતરીએ એટલે જે આ નદી આવે છે, નદીની એક્ઝેક્ટ અહીંયા આપણે જે ટપકેશ્વર મહાદેવ છે એનું મંદિર છે. એનાથી પછી જે આ બીજી સીડી તમે જઈ રહ્યા છો એ ફોટો પાડવા માટે, અને ત્યાં બધા લોકો એક શ્રદ્ધા માને છે ઓલા ઝાડની, ત્યાં બધા લોકો સિક્કો એક ચોંટાડે છે, જે તમને આ વૃક્ષ દેખાડું છું, જે આ વૃક્ષ ઉપર. તો અહીંયા ગુફા છે ટપકેશ્વર મહાદેવની, અને ઓલી બાજુ છે એ ત્રણ બીજી જે ગુફાઓ આવેલી છે એ બધી ત્યાં ગુફાઓ ત્યાં છે, પણ ત્યાં પણ આપણે જવાના છે. પહેલાં આપણે મંદિરે જઈએ, મંદિરના દર્શન કરી લઈશું આપણે. જતાં પહેલાં જ અહીંયા શરૂઆતમાં કાળ ભૈરવની મૂર્તિ આવે છે. પછી અંદર જે આ ગુફા તમે જોશો, આ ગુફાની અંદર બેઠી અને અંદર જવું પડે છે. તો આજે શ્રાવણનો સોમવાર છે, છેલ્લો સોમવાર, એટલા માટે ટપકેશ્વર મહાદેવના દર્શન માટે ઘણા બધા લોકો આવ્યા છે.
Gir Somnath જિલ્લામાં ગીર ગઢડા તાલુકાના ફરેડા ગામથી ગીર ગાઢ જંગલોમાંથી પાંચ કિલોમીટરની અંદર આવેલું છે આ સ્થળ. અહીંના ઇતિહાસની વાત કરીએ તો મેઘાવી ઋષિના હજારો વર્ષની તપસ્યાથી આ ગુફાની અંદર ટપકતા પાણી સ્વરૂપે પ્રગટ થયા મા ગંગા અને આ જ ટપકતા પાણીમાંથી પ્રગટ થયા સ્વયંભૂ મહાદેવ. એક માન્યતા મુજબ મહાભારતના સમયમાં પાંડવોના વનવાસ દરમિયાન અહીં અસ્થાયી થઈને રોકાયા હતા.
તો તમે અત્યારે જે જોઈ રહ્યા છો, આપણે બેઠીને જ જવું પડે એમ છે, કેમ કે આ ગુફા એકદમ હાવ નાની એવી છે ને માથું અહીંયા અડી જાય ને એ રીતથી છે. હું અત્યારે આવ નીચે બેઠી ગયેલો જ છે ને તોય મારું માથું જો અહીં છત ઉપર અડી જાય છે. તો એ આ રીતથી હાવ નાની એકદમ ગુફા છે ને આ ગુફામાં આવવા માટે તમારે એકદમ બેઠીને આવવું પડે છે. ને જે બીજી જુનાગઢવાળી ગુફા કહેવામાં આવે છે ને એ અહીંથી છે, જે જુનાગઢ અહીંથી નીકળે છે ને ગુફા એ અહીંથી જાય છે. ને આપણે એક લોકલ ભાઈ છે અહીંના આજુબાજુના ગામના, એ ભાઈને પૂછીએ ને જાણીએ કે આ ગુફા વિશેનો ઇતિહાસ આપણે. તો મેં તમને જે પ્રમાણે કીધું કે આપણે આજુબાજુના ગામના લોકલ વ્યક્તિ હોય એને આપણે જાણીએ કે એને લોકોને બધાને સારી વસ્તુ ખબર હોય તો એને આપણે પૂછી લઈએ કે આ ગુફા વિશેનું શું માન્યતાઓ છે ને ઇતિહાસ શું છે. ભાઈ, તમારું નામ શું છે પહેલાં તો?
મારું નામ જોળિયા જગદીશ બાબુભાઈ, મારું ગામ ફરેડા. અને અમે આમ તો બાળપણથી અહીંયા આવ્યા છીએ આ જગ્યાની અંદર. જગ્યાનું મહત્વ તમે જે રીતે બધાને હવ હવને અલગ અલગ માન્યતા રહી છે.
હા
જગ્યામાં આખા ભારતભરમાંથી માણસો આવે છે, મિની અમરનાથ કહેવાય છે.
હા
ગુફાની અંદર આ પૌરાણિક જૂનું મંદિર છે એમ, અને અહીંયા બધા આવતા હોય છે.
હા
અને આવી અહીંયા ત્રણ ગુફા છે. અહીંથી પાણી ટપકે છે નીચેથી ઉપરથી, કુદરતી પાણી બારે માસ ટપકે છે અને નીચે શિવલિંગ ઉત્પન્ન થાય છે અને ભગવાનની બધા પૂજા અર્ચના કરે છે.
મતલબમાં ગમે એ મોસમ હોય તો બારે માસ માટે પાણી તો ટપકે જ છે. અને અહીંયા ટોટલ ત્રણ ગુફા છે અને જે આપણે એક ગુફામાં આવ્યા છે એ ગુફા અત્યારે જુનાગઢ જાય છે એવું માન્યતા છે. તો આપણે ભાઈને જરાક એના વિશે પૂછીએ, તમારું શું કહેવું છે એના વિશે?
હા, અહીંથી ગુફાનો પ્રવેશ દ્વાર અહીંથી અંદર છે. એમાં સામાન્ય લોકો બધા બીકને માર્યા જાય ને અંદર ઓક્સિજન છે ને, એટલે બીકને મારશે માણસો એમાં જાય નહીં.
હમ બરાબર.
બાકી અહીંથી અંદર જાઓ, અમે જઈ ગયેલા છીએ નાના હતા ત્યારે. અંદર બીજી ત્રણ ગુફા પડે છે આની અંદર. અને આ ગુફા બધાને હું માનવું છે કે જુનાગઢ જાય છે. જો કે કોઈ અહીંથી ન્યા લગી પૂગ્યા નથી, પણ જુનાગઢ નીકળે છે એ બધાની માન્યતા.
હવે આપણે આ ગુફા વિશે જરાક તમે કહો, ગુફા કેટલેક સુધી આમ છે અને કેટલે સુધી આપણે જઈ શકીએ અને ઓક્સિજન લેવલ ક્યાં સુધી આમ સારું હોય છે અને આપણે ક્યાં સુધી અંદર જઈ શકીએ છીએ?
અંદાજિત એંસી મીટર લગી આપણે અમે અહીંથી બાળપણમાં જઈ ગયેલા અને યુવાનીમાં બી જઈ ગયેલા. અવળી કમથી જગ્યામાંથી જવાનું, પછી અંદર તમે માચીસ સળગાવો તો નથી થતી, ઓક્સિજન નથી એટલે નથી થતી.
ઓક્સિજન લેવલ નહીં.
એટલે અહીંથી એંસી મીટરની દૂરી સુધી અમે જઈ ગયેલા, ત્યાંથી આગળ અમે નથી જઈ શક્યા કારણ કે ઓક્સિજનના અભાવે.
ચાલો તો ભાઈ સાથે થોડાક આપણે અંદર જઈએ અને અંદર તમને બતાવીએ કે કઈ રીતના બધા દ્રશ્યો છે. તો ચાલો મારી સાથે.
આ પાણીનો વીરડો છે અને આ પાણી અહીંથી ટપકે છે, બરોબર? બારે માસ પાણી ટપકે છે, કુદરતી છે. આ અમારે નબળો વરો થાય તો બી પાણી ટપકે. આમાંથી અમે શેણામત લઈએ છીએ આ રીતે આંખે અડાડી, અમે પાણી પીતા નથી. અને મેં તમને વાત કરી અગાઉ કે અંદર જઈને ત્રણ ગુફા પડે, એ આમાંથી જવાનું. હા હા, એટલે હા હાકડું છે. આમાં કોઈ જાડો માણસ જાય અથવા પાતળો માણસ જાય, પાપ અને પુણ્યની ગુફા છે, જે સાચો માણસ હોય ને આમાંથી જઈ શકે. હું તમને એક સેમ્પલ રીતે, મારા કપડાં બગડશે પણ હું તમને બતાવી આપું. વીડાના પાણી આપણને સ્પર્શ ન થવા જોઈએ.
હા હા, બરાબર છે. જે આ પાણી છે ને ટપકતું એ સ્પર્શ ન થવું જોઈએ, ભાઈનું એવું કેવું છે. અને ભાઈ તમે જોઈ લો, એકદમ સુઈને, એકદમ હાવ સુઈને જાય છે. જો આ આ રીતથી જવું પડે છે અંદર, તમે જોઈ લો. એકદમ પાતળી એવી જગ્યા ને એક માણસ જ જઈ શકે ને એવી જગ્યા છે આ.
આ બીજો માણસ નો છે.
ને તમે જો આ બધીમાં પાણી ટપકે છે જો.
આની અંદરથી બીજી ત્રણ ગુફાઓ છે.
ઓકે ઓકે, બરાબર છે ભાઈ, તમે વહી આવો, બહાર વહી આવો. તો ભાઈ હજી બહાર આવે છે, જો તમે જોઈ લો કેટલી જગ્યા છે. જો
હાલત મોબાઈલ.
એકદમ બહુ મુશ્કેલથી ભાઈ આવી રહ્યા છે બહાર, કેમ કે એટલી પાતળી જગ્યા છે ને, આવું પણ નીકળવું જવું પણ બહુ મુશ્કેલ છે. તો ફાઇનલી આપણે મંદિરની બહારથી આવી ગયા છે અને આ છે હર હર મહાદેવ અમારા મહેશભાઈ બાપુ ઓમ. તો અત્યારે આપણે ટપકેશ્વર મહાદેવ જ્યાં મહંત છે, તો મહંત વિશે આપણે જાણીશું, મહંતનું નામ શું છે અને ત્યાંનો ઇતિહાસ શું છે, મહત્વ શું છે, તો આપણે બાપુ પાસે બધું જાણીશું. બાપુ, તમારું નામ શું છે?
હા, મારું નામ વિમલાનંદ, ગુરુ મારા મુક્તાનંદ બાપુ સાપરડા અગ્નિ અખાડાના સભાપતિ છે અને અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ છે. આ અગ્નિ અખાડાની જગ્યા છે. આ ટપકેશ્વર મહાદેવ નામથી ઓળખાય છે. અહીંયા જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં આવેલા ત્યારે કુંતામા એની સાથે હોવાથી કુંતામાને વ્રત હતું શિવની પૂજા કાયમ કરવી. ગુફામાં રહેવાનું હોવાથી શિવની પૂજા કરવાથી કૃષ્ણ ભગવાનને ચંદ્રભાગા નદી અહીંયા ગુપ્ત ગંગા તરીકે પ્રગટ કર્યા. જ્યાં પાણીનું ટીપું પડશે ત્યાં શિવલિંગ બનશે. બીજા એક મેઘાવી નામના મહાત્મા થયા, એને બે હજાર વર્ષ તપ કર્યું અને ગંગાજી પ્રગટ થયા એવો ઇતિહાસ છે. અહીંયા પાણી ટપકવાથી શિવલિંગ બને છે એટલે મિની અમરનાથ, જૂનો અમરનાથ કહેવાય છે. અને અહીંયા ભક્તો શ્રાવણ માસમાં વાર તહેવારમાં આનંદ લે છે. એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે, રસ્તામાં પ્લાસ્ટિક કોઈ ન વેરવું, જંગલનું જતન કરવું, એનો નિયમમાં રહેવાનો હોય છે. અહીંયા દિવસે રહેવા દેશે, રાત્રિ રોકાણ કોઈ કરતું નથી. હરિઓમ.
તો આપણે જે બાપુને જે આપણે મળ્યા તે બાપુનો ખૂબ સેવા અહીંયા છે અને અહીંયા જમવાની સુવિધા પણ છે અને જે યાત્રી આવે છે તે પોતે અહીંયા જમી પણ શકે છે અને ભગવાનના દર્શન પણ કરી શકે છે. તો બાપુનો આ સેવા બદલ આપણે ધન્યવાદ કરીશું આપણા યુટ્યુબ વતી. તો બાપુ તમને ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ, તમારી આ સેવા બદલ તમને.
તો અત્યારે જે તમે પથ્થરની અંદર ત્રિમૂર્તિ જોઈ રહ્યા છો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ કોઈએ બનાવેલી નથી, આ પોતે કુદરતી પાણીના જે ટપકવાથી બનેલી છે. અને એટલો અહીંનો પ્રતાપ છે કે આ મૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ઉત્પન્ન થઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે જે ત્રણ ગુફા જોવા જવાનું છે તે અહીંથી આ કેડી ઉપરથી જવાનું છે. જે જોવો છો આ એક નદી છે એક પ્રકારની, અને નદીની અંદરથી આપણે જવાનું છે. તમે આ દ્રશ્યો જો, વરસાદ પણ ચાલુ છે અને અત્યારે જમણવારનો પ્રોગ્રામ પણ ચાલુ છે.
અહીં તમે જે આ ગુફા જેવું જોઈ રહ્યા છો, આ કોઈ ગુફા નથી, આ છે એક ચોકી. જ્યારે પાંડવો અહીં આવ્યા હતા ત્યારે રાત્રિ રોકાણ દરમિયાન માતા કુંતા અને બીજા ચાર પાંડવો જ્યારે રાત્રિના સૂતા ત્યારે અહીં બેઠીને ભીમ પહેરો આપતા હતા. અત્યારે આ ગુફાનો યુઝ નાના બાળકોના મનોરંજન માટે થાય છે. અહીં બાળકો આની પરિક્રમા કરે છે.
અહીંથી નાની એવી કેડી છે, કેડીથી બીજી આપણે બીજી બાજુ જવાના છે, આપણે ભાઈ બતાવવાના છે. તો જઈએ ભાઈની પાછળ. આપણે બહુ આરામથી જવું પડે એમ છે, કેમ કે એકદમ આ નદી છે અને નદીમાં મોટા મોટા પહાડ જેવા, મતલબ મોટા મોટા પથ્થર છે, ત્યાંથી આપણે જવું પડે છે અંદર. તો અત્યારે આપણે બીજી ગુફામાં આવી ગયા છે અને અહીંના વિશે ભાઈ આપણે કહેવાના છે. તો પહેલા તો હું તમને એ પૂછવા માંગુ છું કે જે અત્યારે પથ્થરનું આ બધા બનાવે છે આ શું છે, પહેલા તો એ મને જણાવો.
બરોબર છે. એ જે પથ્થરની ટેકરી માનો કે કોઈ યાત્રાળુ આવે કે એની યાદી તરીકે કે એને માનો કે પેઢીનું નામ અહીંયા હોય, માનો કે એનું નામ, એના બાપાનું નામ, એના દાદાનું નામ, એના પૂર્વ દાદાનું નામ, એ રીતે બધા ટેકરી ચણે છે.
હા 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 હમ હા
અને રહી આ બીજી ગુફા. અને આ ગુફાનું એક મહત્વ છે કે આ ગુફા શ્રાવણ માસ દરમિયાન અહીંયા લગી પાણી ભરાઈ રહે છે.
હા હમ અચ્છા હા હા
ત્રણ દિવસ પાણી રહે છે આમાં, ત્રણ દિવસ પછી એક ટીપું બી પાણી નથી રહેતું. ત્રણ દિવસ પાણી રહી પછી પાણી સુકાઈ જાય છે, ઓટોમેટિક ગાયબ થઈ જાય.
હમ ઓટોમેટિકલી ગાયબ થઈ જાય છે. હમ
આપણે ઘરે બસો લીટરની ટાંકી પાણીની ભરવી હોય તો આપણે મોટર ચાલુ કરવી પડે, ઓટોમેટિક આમાં પાણી આવે છે.
સાચી વાત છે, ઓટોમેટિક પાણી આવી જાય છે.
હવે આપણે એની અંદર જઈશું એટલે ખબર પડશે કે આ ગુફાની અંદર પાણી ક્યાંથી આવતું હોય છે.
અને થોડુંક ગુફાના અંદરના દ્રશ્યો આપણે બતાવશું અને થોડુંક ગુફાનું દ્રશ્ય જોશું.
હા, તો આપણે હાલ અંદર જઈશું. હા,
ચાલો તો અંદર આપણે જઈએ. તો ચાલો આપણે અંદર ગુફામાં પણ જોઈ આવીએ, ભાઈની પાછળ આપણે બતાવે છે. અંદર ચાલીને જવાનું છે તો આપણે ચાલીને અંદર જઈએ.
તો અત્યારે જેમ આપણે અંદર જઈએ છીએ ને એમ ઓક્સિજન લેવલ ઓછું થતું જાય છે ને ગરમી પણ બહુ થવા માંડી છે. તો થોડુંક આપણે અંદર હજી જઈએ આપણે. તો આપણે જરાક બતાવો કે અહીંના આ બીજી ગુફા છે, એ બીજી ગુફામાં શું આ મહાદેવનું મંદિરનું શું છે રહસ્ય?
બરોબર. આ આપણે બીજી ગુફા, પહેલી ગુફાના દર્શન તો આપણે પહેલા કરી ચૂક્યા છીએ.
હા, પેલી ગુફાના દર્શન કરી લીધા.
આપણે ભાઈ ભાઈને કહેશું કે અહીંયા બી પાણી ટપકે છે, શૂટ કરી દો ભાઈ, પાણી ટપકે છે.
હા હા હા.
આ શિવલિંગ આ રીતે જ ઉત્પત્તિ છે શિવલિંગની.
હમ હમ.
તમે જોઈ શકો છો નીચે બી પાણી છે, ઉપર છે.
મતલબ સ્વયંભૂ જે જે આ ટપ ટપક ટપક કરીને જે પાણી પડે છે એના લીધે સ્વયંભૂ જે શિવલિંગ ઉત્પન્ન થઈ છે, એના લીધે જ આ શિવલિંગનું સ્થાપન થયું છે.
સ્વયંભૂ, આ સ્વયંભૂ શિવલિંગ. હમ હમ હા, અહીંયા અમારે જે યાત્રાળુ આવે લગભગ પચાસ ટકા લોકો જ અહીંયા પહોંચી શકે છે, કારણ કે બહુ કઠિન આવવું છે આની અંદર.
હા, કેમ કે લગભગ એક પર્સન્ટ લોકોને જ ખબર હોય છે કે આવી પણ ગુફા છે ને એની ગુફાની અંદર પણ શિવલિંગ આ રીતથી છે.
ના, ઓક્સિજનના અભાવના હિસાબે અહીં વૃદ્ધ લોકો આ તે ન આવી શકે.
અચ્છા, હા હા, આવી શકે, બરાબર છે. કેમ કે આ ગુફાની અંદર આવવા માટે એકદમ બેઠીને આવવું પડે ને, ઓક્સિજન લેવલ તો એકદમ હાવ ઓછું જ છે.
આ ચમકતો પથ્થર છે, બીજી ગુફાની અંદર હાલ છે.
હા હા, બરાબર છે. હમ હમ.
આમ લાઇટ હલાવીએ એટલે ચમકે છે.
તો આ ગુફાની અંદર એવા પણ પથ્થરો છે જે પોતાની રીતે જો આ ચમકે છે, લાઇટ કરીએ એટલે ચમકે છે. આ બધા પથ્થરો છે જે આ પથ્થરોની અંદર આ બધા ચમકે એવા પથ્થરો જ છે. તો હવે એને જે રસ્તો છે એકદમ બેઠીને ને છૂઈને જવું પડે એવો રસ્તો છે. ચાલો તો આપણે ભાઈ થોડાક આગળ જઈને જોઈએ આપણે.
હા, જોઈ શકો છો આમાં સામાન્ય લોકો બધા નથી જઈ શકતા. અમે તો આ ગામના છે અને બાળપણથી અહીંયા રહીએ છીએ, એટલે માટે અમે તમને ખાલી બતાવવાનો પ્રયાસ કરીએ છીએ, કારણ કે ઓક્સિજનનો બહુ અભાવ છે.
હમ હમ હમ.
હું બધાને નથી આવવાનું, હું જ્યાં લગી પહોંચાય ત્યાં લગી તમને હું જઈને બતાવું છું.
હમ હમ. તમે ભાઈ એક જઈને અંદરથી આપણે બતાવી દેશે. તમે જે ભાઈને જોવો છો અત્યારે એકદમ અળસિયાની જેમ આળોટીને જાય છે, તો ભાઈ એકદમ આ ગુફા સાંકડી થઈ ગઈ છે. બધા લોકોને એ જ રિક્વેસ્ટ છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ તો આ રીતથી ન જ આવે, કેમ કે આ ભાઈ ફરેડાના પોતે આ આજુબાજુના ગામના જ છે.
બધા આવી શકો છો, તમારા કપડાં બગડશે. આગળ આપ લોકોએ જોયું એમ અમે અંદર ગયા હતા. આ ગુફાની અંદર જવું કોઈ સહેલી વાત નથી.
સાચી વાત છે.
જ્યારે આપણે અહીંયા આવીએ ત્યારે અંદર પાસ ફેણવાળા નાગદાદા અવારનવાર અમે લોકોએ જોઈ ગયેલા, મારા મિત્રોએ અમે બધાએ આ પાસ ફળવાળા નાગદાદા એનું રૂપ ધારણ કરીને અહીં બેઠે છે.
હમ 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 હમ. જે આપણે શેષનાગની વાત કરીએ ને, એ શેષનાગ આ લોકોને જોયેલા છે અમુક ઠાણે, જે અમુક ઠાણે
પાસ ફાણ છે.
છે
હોય ને, હા, એની પાંચ ફેણ છે, એ પોતે શેષ નાગનું સ્વરૂપ છે. એ પોતે આ બધીમાં આવતા જ હોય છે અવારનવાર.
હા, આ બધે અમે કેટલી વાર જોઈ ગયેલા, અવારનવાર, બાળપણમાં અને યુવાનીમાં બી.
હમ બધા સ્વયંસેવકો લોકો આવી ગયા છે જે બહારના ગામના છે, એનું આપણે રિવ્યુ પણ જાણી લઈએ કે એ બધાનું અહીંનું રિવ્યુ કેવું છે.
હા, આપણે જોઈ ગયેલા.
આજે ટપકેશ્વર મહાદેવ છે ને તેનું. ભાઈ, તમે તો પહેલાં એ બતાવી દો, તમે કયા ગામથી આવો છો બધા લોકો?
અમે આવીએ છીએ મોટા ડેસરથી, ઉનાની બાજુમાં.
મોટા ડેસરથી, બરાબર છે. અને તમે ટપકેશ્વર મહાદેવ આવ્યો તો તમને અહીંનું લોકેશન કેવું લાગ્યું અને આનું રિવ્યુ થોડુંક આપી દો.
આનું રિવ્યુ બહુ મસ્ત છે, મજા આવે એવું છે, મનને આનંદ મળે.
પહેલાં તો એક સાથે બધા પહેલાં બધા એક સાથે હર હર મહાદેવનો નાદ કરી દો.
હર મહાદેવ
મહાદેવ હર.
હર.
ચાલો તો આપણે અહીંથી હવે નદીની અંદરથી ચાલતા ચાલતા ત્રીજી ગુફાની અંદર જઈએ. ત્યાં એકદમ ઓછા લોકો પહોંચી ચૂક્યા છે, ત્યાં આપણે જવાના છે.
આ એકથી બે કિલોમીટરની ટ્રેકિંગમાં મેં જોયા કુદરતના અઢળક અને અપાર ભંડાર, જે ક્યારેય પૂરા જ ન થયા.
તો જે અત્યારે તમે મારી પાછળ જો ટીમ જોઈ રહ્યા છો તો અહીંના બધા આજુબાજુના ગામના લોકો જ છે. જે ત્રીજી ગુફા છે ને જે આ બાજુ ભાઈ કહેતા હતા કે પોતે અહીંયા જાનવરો બહુ રહે છે, દીપડાઓ ને એવું બધે જે જાનવરો હોય છે, હાસાવજ ને એવું બધું, એ બહુ આ જગ્યામાં રહે છે.
દીપડી
તો અત્યારે ભાઈ આપણે ત્રીજી જગ્યાએ લઈ જાય છે, ત્રીજી ગુફામાં. તો ફાઇનલી આપણે જે ભાઈ લઈને આવ્યા હતા એ આ ગુફા ઉપર આપણે જવાના હતા, એ ગુફા આવી ગઈ છે.
વયાવો અહીંયા, કારણ કે કોઈ દી કોઈ આવતું ન હોય એટલે મેં ત્યાં કંઈ પગલાના નિશાન, માણાનો ઘહારો, કારણ કે અહીં કોઈ આવતું જ નથી કોઈ દિવસ.
અહીંયા જે ગુફા છે આ ત્રીજી ગુફાની વાત કરી રહ્યો છે.
અને ખરેખર આ ગુફાથી બધા અજાણ છે ને કોઈ આ ગુફા જોઈ નથી. ધીમે ધીમે મારી પાછળ વયાવો, રસ્તો થોડોક મુશ્કેલ છે. આ રીતે આ ગુફાની અંદર જો આડું આ રીતે બધું છે.
મતલબ આ ગુફાની આગળ જે બધા છે વૃક્ષો છે બધા પડી ગયા છે ને ધરાશાયી થઈ ગયા છે.
ના, અહીં કોઈ ઘણા વર્ષો થઈ ગયા અહીંયા કોઈ આવતું જ નથી.
હમ
અમારા ગામના સિવાય બીજા કોઈ ગુફા જોઈ પણ નથી.
હમ બરાબર છે.
બતાવવા માંગીશ કે આ ત્રીજી ગુફા બહુ ડરાવની અને બહુ ભયંકર ગુફા છે.
હા હા,
આની અંદર લગભગ કોઈ જવાની હિંમત કરતા નથી, કારણ કે આમાં સિંહ સિંહ છે, વાઘ, વરુ અથવા અંધારામાં રહેતા સીપલા એવા લોકોનો વસવાટ આ ગુફામાં છે.
જાનવરો. હમ બરોબર છે,
અને આ ગુફામાં લગભગ વર્ષોના વર્ષ વહી જાય, કોઈ આવતું નથી.
બરોબર છે.
હું તમને થોડોક લગી બતાવવાનો પ્રયત્ન કરીશ.
ચાલો તો થોડું અંદરથી ભાઈ આપણે બતાવી દેશે.
આ આપણા ચેનલની માધ્યમથી બતાવીશ.
આ એક ગુફા એકદમ સાંકડી છે અને ભાઈ પોતે અનુભવી છે એટલે અંદર જઈને બતાવશે આપણે.
હવે આપણે જોઈ શકીએ છીએ ગુફા ત્રણે ત્રણ ગુફામાંથી એક ગુફાનો અંત નથી, પૂરી નથી થતી અને ઓક્સિજન લેવામાં ખૂબ તકલીફ થાય છે.
બરોબર છે. હમ હમ
હવે આ ગુફાનો પ્રવેશ દ્વાર અહીંથી અંદર છે અને આ ગુફામાં અમે
ઓકે. મતલબ આ જગ્યા કેટલી, એક જણો જઈ શકે એટલી જ જગ્યા છે ને આમાં તો ગુફામાં?
હા કે આ માંડ માંડ એક માણસ માંડ માંડ જઈ શકે અને બહુ બોડીવાળો હોય તો ન જઈ શકે એ રીતનું છે.
હા હા હા. હમ
અને આમાં ઓક્સિજનનો એટલો પ્રભાવ છે કે તમે બાકસની દિવાળી થોડીક અંદર જઈને કરો તો ઓક્સિજન નથી એટલે બાકસ થાય નહીં.
ઓક્સિજનના લીધે, ઓક્સિજનના અભાવના લીધે બાકસ થતી નથી.
આ બાકસ લાઇટર તમારું હળગી શકે નહીં.
બરોબર છે. નહીં,
એટલે આની અંદર જવા માટે ઓક્સિજનનો બાટલો ફરજિયાત જરૂરી છે, અથવા નાના બાળકોને અથવા બીજા કોઈને લઈને આવીએ એ પ્રકૃતિને આપણે ગુનાગારી ગણાય.
ફરજિયાત જરૂરી છે.
આ કોઈને અમે બતાવતા નથી ગુફા, આ તો ચેનલના માધ્યમથી તમને બતાવી છે.
યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે લોકોને ઘરે બેઠા જાણી શકે છે કે આ ગુફાની અંદર શું શું છે.
અને આ ગુફાની માહિતી ન હોય તો આ ગુફામાં આવવાની સખત મનાઈ છે અમારી.
હમ હમ
એટલે અને બતાવી શકું કે આ ગુફાની અંદર શેઠ લગી ચમકતા પથ્થર છે, આપણે અહીંથી જોઈ શકીએ છીએ. અહીંથી ચમકતા પથ્થર અને ગુફા અંદર એટલી પોળી છે કે તમે અહીંયા રાસ ગરબે રમી શકો, ઠેકડા મારી શકો તો
હમ હમ શરૂઆતના અંદર થોડુંક સાંકડું છે, પણ અંદર જઈને થોડુંક મોટું થઈ જાય છે.
હા, ગુફા બહુ પોળી છે અંદરથી.
બરાબર છે. જે ગુફાની ભાઈ વાત કરી રહ્યા હતા અત્યારે આપણે, એ આ ગુફા છે ને એકદમ ડરાવની ગુફા છે અને એકદમ સાંકડી એવી જગ્યા છે. તમે જોવો, ખાલી એક જણો જ જઈને આવી શકે એવી જગ્યા છે. ને આની અંદર ડેફિનેટલી સિંહ, વાઘ અને એવા લોકો જે છે જાનવર, તે પોતાનો શિકાર કરીને અંદર આવતા હશે અને પોતે અહીં રહેઠાણ પણ કરતા હશે. તો અત્યારે જે આ ગુફા છે એકદમ નાની એવી છે અને ત્રીજી ગુફા છે આ નાની સાંકડી. યુટ્યુબમાં લગભગ કોઈએ નહીં બતાડ્યું હોય આ ત્રીજી ગુફા વિશે. આપણે આ ત્રીજી ગુફાને પણ એક્સપ્લોર કરી લીધી છે. આપણે બધી જ ત્રણે ત્રણ ગુફા એક્સપ્લોર કરી લીધી. હવે આપણે પાછા જઈએ છીએ બહાર. તો અત્યારે તમે જે આખો વીડિયો જોયો, જોવા બદલ બધાનો ધન્યવાદ, આભાર. અને સબસ્ક્રાઈબ કરી નાખો તો આપણે આવા નવા નવા વીડિયો બધા તમારા માટે લાવીશું, કેમ કે આ બધી હિડન જગ્યાઓ છે જે કોઈને ખબર જ ન હોય છે. તો આપણે બધું એક્સપ્લોર કરીશું અને આવા નવા નવા વીડિયો તમારી પાસે લાવીશું. તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો, તાકી સૌથી પહેલાં વીડિયો તમને બધાને પહેલાં સૌથી પહેલાં મળી જાય. જય ગિરનારી અને હર હર મહાદેવ.